દર્શક મિત્રો, હાલ તહેવારોની મોસમ ચાલી રહી છે. ટૂંક સમયમાં જ દિવાળી આવી રહી છે, એટલે દિવાળીની ગરાકી પણ હવે ધીમે ધીમે બજારોમાં દેખાય છે. વાત કરીએ સોના ચાંદીની, તો સોનામાં અત્યારે ખૂબ જ તેજી છે અને લોકોએ ક્યારે વિચાર્યું પણ નહીં હોય કે સોનાનો ભાવ ટૂંક સમયમાં આટલો ઉંચકાશે અને આટલું બધું હાઈ થઈ જશે. અને જે એવી જ રીતે ચાંદીમાં પણ એ જ પરિસ્થિતિ છે. ત્યારે હાલ સોનાની ખરીદી કેવી રીતે ચાલી રહી છે અને લોકોમાં સોનાની ખરીદીમાં ખરીદ શક્તિ કેટલી છે, એના માટે આપણે સોની વેપારી પાસે આવ્યા છીએ. એમના પાસે જાણીએ અને લોકોની શું માનસિકતા છે સોનાને લઈને, એ વિશે વધુ ચર્ચા કરીએ. તો આજે આપણે કિશોરભાઈને મળવાના છીએ. વાત કરીએ, કિશોરભાઈ, આપનું પરિચય આપો અને આપ કઈ પેઢીથી સંકળાયેલા છો? જી.
બસ, અમારો છે ને જૂની પેઢી સોની પ્રેમજી ગોવિંદજીના નામે ચાલતી હતી. અત્યારે નવી પેઢી સોની કિશોર પ્રેમજી કેપી જ્વેલર્સના નામે હોસ્પિટલ રોડ ઉપર ચલાવી છે. અમારી આ પેઢી છે ને બાપદાદાથી ચાલુ છે ને હું આ લાઈનમાં લગભગ સમજી લો ને કે 45-50 વર્ષથી હું આ લાઈનમાં છું.
સાહેબ, 45 વર્ષથી આપણે આ લાઈનમાં છો ત્યારે આપ સોનાના ભાવમાં ઘણી વખત ઘણા ઉતાર ચઢાવ જોયા હશે. જો કે ઓછું તો ક્યારેક જ ભાવ ઓછો થતો હોય છે, રેન્ડમલી ક્યારેક જ થયા છે અમુક વર્ષોમાં. બાકી સરેરાશ ભાવ વધતા જ હોય છે. ક્યારેક 4%, ક્યારેક 10%, ક્યારેક 15% અને ક્યારેક ક્યારેક 27 કે 42% પણ વધ્યા છે. તો આટલા વર્ષનો આપનો જે અનુભવ છે એ પ્રમાણે આપ અત્યારના જે ભાવ છે એને લઈને શું મૂલવણી કરશો, શું કહેશો એ વિશે?
બસ, હું તમને કહું કે ભૂકંપ પછી છે ને સોનાના ભાવ સમજી લો ને કે આમ 4%, 5%, 10%, 20% એમ વધતા જ જાય છે ભાવ.
જી
સરેરાશ વધારો જ છે ને છેલ્લા 2024-25માં તો 50થી 60%નો વધારો છે સોના અને ચાંદી બંનેમાં.
જી, તો વાત કરીએ આ જે ભાવ વધારો છે અત્યારે જે ભાવ વધારો છે એ તો કહેવામાં આવે છે કે અમેરિકાની જે ટેરિફ પદ્ધતિ છે, અમેરિકાએ જે ટ્રમ્પ સરકારે જે ટેરિફ લાદ્યા છે એ હોઈ શકે, કે પછી અત્યારે જે યુદ્ધનો માહોલ છે, હમાસ અને ગાઝાની યુદ્ધની વાત કરીએ કે પછી યુક્રેન અને રશિયાના યુદ્ધની વાત કરીએ, બીજા અમુક વૈશ્વિક સ્તરે જે ઉથલ પથલ થઈ રહી છે, આર્થિક સ્થિતિ છે, એનું એ કેટલું પરિબળ કામ કરી રહ્યું છે આપણે?
બસ, સૌથી પહેલાં તો આપે યુદ્ધની વાત કરી કે યુદ્ધ ઇફેક્ટ આમાં સોના ચાંદીમાં બહુ જ મહત્ત્વનો છે.
જી.
કેમ કે દરેક દેશો છે ને સોના ચાંદીમાં ખરીદીની ક્ષમતા વધતી જાય છે.
જી.
દરેક લોકો ને દરેક સરકારો સમજી લો દરેક દેશોની કે સોનું અને ચાંદી સંગ્રહમાં અત્યારે સમજો મુખ્ય ભૂમિકા છે.
જી. જી.
એના હિસાબે માંગ વધવાથી સોનો અને ચાંદીનો વધારો થાય છે ભાવ.
જી, સાચી વાત છે. તો અત્યારે જે આ જે હમણાં ભાવ છે, આપણે ગયા વર્ષ 2024 અને 2025ની તુલના કરીએ તો 60% જેટલો વધારો છે. જે ભૂતકાળમાં 1999થી લઈએ અને અત્યાર સુધીના જે ભાવમાં જોઈએ તો સરેરાશ આપણે કદાચ વધીને કદાચ 20-25% કે 27% વધીને 30-35% થયો હશે, પણ આટલો ભાવ એકદમ, જે તે વખતે આપણે કોરોના કાળ હતો ત્યારે પણ માંડ 38% જેટલો વધારો થયો હતો અને પછી પાછો જો કે સ્ટેબલ થઈ ગયું હતું. તો અત્યારે જે 65% જેટલો વધારો થયો છે એનાથી જે આપણા ગ્રાહકો છે, ખરીદદાર છે, એનામાં કેટલો ઘટાડો થયો છે અથવા એ લોકો સ્ટેબલ રહ્યા છે અને ખરીદી શક્તિમાં શું ફેરફાર આવે છે, શું કહેશો એ વિશે?
આપણે સોના ચાંદીમાં શું છે કે ખરીદ શક્તિમાં કોઈ ફેરફાર તો નથી, કેમ કે માથે લગ્નગાળો છે ને તહેવારોની સિઝન છે, એટલે જે વ્યક્તિઓને સોનો ચાંદી ખરીદવો છે એ તો બધો ખરીદે જ છે.
જી જી જી
ને સમજી લો ને કે લગ્નનો પ્રસંગ હોય તો ઘરે ઘરેણાની જરૂર પડે તો એ ખરીદી ચાલુ જ છે બધી, એટલે ગ્રાહકી તો રહે જ છે.
જી જી. હા સાહેબ, વાત કરીએ ધનતેરસ, આપણા તહેવારોના દિવસો નજીક આવી રહ્યા છે. જેમ ધનતેરસના દિવસે લોકો સોનું અથવા ચાંદી ખરીદી અને સુકન સાચવતા હોય છે. ઘણી વખત મધ્યમ વર્ગ છે અથવા મધ્યમ મધ્યમ વર્ગ છે એ પણ કાંઈક નાની મોટી સાવ નાની વસ્તુ પણ લેતા હોય છે. ત્યારે આ વખતે જે ભાવ વધારો છે એ પરિબળો આ મધ્યમ વર્ગને પરિબળ અસર કરશે કે નહીં, શું કહેશો?
ના, એટલે સમજી લો ને કે મધ્યમ વર્ગને 10 ગ્રામની વસ્તુ લેવી છે, એની કે 5-7 ગ્રામની વસ્તુ લે, પણ ખરીદી તો ચાલુ રહે જ છે.
હા, એટલે સુકન તો સાચવશે જ.
સુગંધો સાચો છે.
હા, એમાં ગુજરાતના અને ખાસ કરીને કચ્છના લોકો તો સોનાનું ખૂબ જ મહત્વ.
હા, કચ્છમાં હા તો સોના અને ચાંદીમાં બહુ.
આપણી ઘણી પરંપરાઓ છે, દાખલા તરીકે આહિર સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, બીજા ઘણા બધા સમાજો છે જે સોનાને ખૂબ જ મહત્વ આપતા હોય છે.
હા,
અને એમાં એ લેડીઝને જો સોનું મળી ગયું તો પછી શું વાત કરવી.
પણ આ સોનામાં શું છે કે સોનું ચાંદી એવી વસ્તુ છે કે તમે ગમે ત્યારે જાઓ ને તો એનો રિફંડ તો મળે જ છે તમને, બરોબર ને?
જી,
આપણે ભાવ વધારો સમજો ને કે અમુક અમુક અત્રે વધ્યા જ કરે છે, એટલે સોનું ચાંદીમાં તમને નુકસાની નથી આવતી ક્યારે.
વધ્યા જ કરે, લોસ. હા હા, લોસ નથી. હા, બાકી તમે જો લાંબા ગાળે શોર્ટ ટર્મમાં વેચવા જાઓ તો તમને ગળામણ છે કે બીજું છે, તો એના દ્રષ્ટિએ તમને થોડુંક ભાવ ઓછો મળે, બાકી લોંગ ટર્મ માટે.
હા, ના, છેલ્લા છેલ્લા છે ને 2-5 વર્ષમાં જોઈએ છે ને તો તમે શોર્ટ ટર્મમાં છે ને આવો છો ને તો તમને પૂરા પૂરા પૈસા તો મળે જ છે, કેમ કે ભાવ એટલો વધતો જાય છે.
સાચી વાત છે, સાચી વાત છે. અને શું ખૂબ જ સાચી વાત છે. અને વાત કરીએ આપની આ ગરાકીમાં, આપણા ધનતેરસના ગરાકી આવવાની છે, તો દર વખતે આપની અહીંયા દુકાનમાં ગરાકી તો ફૂલ હોય છે, લોકો ખૂબ જ આવી રહ્યા છે. ત્યારે આ વખતે શું આશા છે આપને કે શું કેટલી ગરાકી રહેશે?
ના, ગ્રાહકી તો દર વર્ષની જેમ સારી જ રહેશે, કેમ કે સોનું ચાંદી ઇન્ડિયામાં સોના ચાંદીનું મહત્વ બહુ જ છે આપણે, બરોબર?
હા, સાચી વાત છે.
એટલે ઘરે ઘરે આ સમજો ને કે સોનું ચાંદીનો રાખવાનો આમ બધાને શોખ હોય કે સોનું અને ચાંદી લઈ આવે.
જી, સાચી વાત છે. આપના આટલા 45-50 વર્ષનો અનુભવ છે વ્યવસાયનો, બિઝનેસ સાથે 45 વર્ષની આસપાસ આપ જોડાયેલા છો. અત્યારે જે ભાવ છે અત્યારે, તો શું કહેશો, ડિસેમ્બર સુધી આ વર્ષના એન્ડ સુધીમાં ભાવ હજી કેટલા વધી શકે, શું કેટલામાં સ્ટેબલ થશે, શું લાગે છે?
આમાં શું છે કે અત્યારે સમજી લો ને કે આ 12 મહિનામાં 60%નો વધારો છે એપ્રોક્સ સમજી લો.
જી જી
તો સમજી લો કે ઘટવામાં તો કરેક્શન આવે 2, 5, 10 હજારનો, બરોબર, પાછો સ્થિર થઈ જશે, પાછો વધારો તો ચાલુ જ રહેવાનો છે.
જી, તો એટલે આપણે કહી શકીએ 2026માં પણ આની આસપાસ જ રહેશે.
વધારો હશે, ઘટાડો નહીં હોય.
જી, તો એક દ્રષ્ટિએ એમ કહેવા જઈએ તો ભાઈ આપને જો કદાચ રોકાણ કરવું તો રોકાણ સોનામાં રોકાણ કરવું એ પણ એક સારો ઓપ્શન છે એમ કહી શકાય. શું કહેશો આપ?
બેસ્ટ ઓફ બેસ્ટ એકદમ. સોનામાં અને ચાંદીમાં તમે રોકાણ કરો ને એટલે તમને ટેન્શન લેવાની જરૂર નથી હોતી, કેમ કે તમને એ તમને પ્રોફિટ આપે જ છે.
જી, સાચી વાત છે.
આપણે 2001થી જોઈએ ને 2025 જોઈએ તો તમે ગમે ત્યારે જુઓ તો સ્થિર થાય છે પણ ઘટતો નથી, પાછો વધારો આવે છે પાછો.
જી, સાચી વાત છે. જી, 2001ની વાત કરું, 2001માં 4300 રૂપિયા ભાવ હતો અને આજે અત્યારે તો આપણે ભાવ જોઈએ 1,29,000, 1,28,000, 1,27,000 એવા ભાવો છે.
હા, બરોબર છે, બરોબર છે. હા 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 હા.
સાચી વાત છે. તો છેલ્લે આપ દર્શકોને શું સંદેશ આપશો, આપના કસ્ટમરને?
બસ, સોનો ચાંદી સમજી લો ને કે ઘરમાં એક તો શુભ વસ્તુ છે આ, બરોબર, ઘરમાં રાખવા માટે શુભ છે એકદમ.
જી
ને તમે જ્યારે પણ સમજી લો ને કે વેચવું હોય ને તો તમને તરત વેચી શકો છો એને, ને એમાં તમને પ્રોફિટ જ મળે છે, નુકસાન આવતું જ નથી સોના ચાંદીમાં.
જી. સાહેબ, એક અંતિમ પ્રશ્ન. ઘણી વખત આપણે કહેતા હોઈએ છીએ કે ડૉક્ટર વારે ઘડી ન બદલાવાય, વકીલ વારે ઘડી ન બદલાવાય. એવી રીતે મેં ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે ભાઈ સોની પર તમે વારે ઘડી બદલાવાય નહીં, સોની પર તમે એક જ રાખો અને વિશ્વાસપાત્ર સોની રાખો તો તમારે ઉમાંથી તમારે શુદ્ધતાની, તમારી વજનની એ તમને ખાતરી મળતી હોય છે. ઘણી વખત લોકો છેતરાતા હોય છે, એવો પણ બનાવો બનતા હોય. એ વિશે શું કહેશો? શું વસ્તુ હકીકત હોય છે?
એના વિશે છે ને હું તમને કહું કે હમણાં છેલ્લા 3 વર્ષથી છે ને હોલમાર્કનો આખો કાયદો આવ્યો છે, બરોબર.
કાયદો આવે છે.
એટલે છેતરવાની વસ્તુ તો હવે ક્યાંય નથી રહી.
જી
તમે કોઈ પણ શોરૂમમાં જાઓ, છેતરવાનો રહ્યો જ નથી તમને, કેમ કે બધી વસ્તુ હોલમાર્ક ને પાકા બિલથી તમને મળે છે. એટલે બીજો હવે વાત રહી ડિઝાઇનની.
જી, ડિઝાઇન.
હવે તમારે શું છે કે જ્યાં કને વધારે ડિઝાઇન પસંદ પડે ને વધારે વસ્તુ મળે જોવા, ત્યાં કને તમને સારી જ વસ્તુ મળવાની છે ને હોલમાર્કવાળી વસ્તુ મળવાની.
જી, સાચી વાત છે.
એટલે છેતરવાની વસ્તુ ક્યાંય નથી અત્યારે. આખા ઇન્ડિયામાં છે ને છેતરવા જેવી વસ્તુ રહી જ નથી. હોલમાર્ક વસ્તુ છે ને એના માટે કરીને બધામાં હોલમાર્ક લાગેલો આવે.
હા, બરાબર છે. પણ ઘણી વખત અત્યારે પણ આપ સમાચારોમાં મને ઘણી વાર સાંભળવામાં આવ્યું ભાઈ નકલી સોનું પધરાવી દીધું. આ જે એટલે સાચા જે વેપારીઓ છે, ખરા વેપારી, જૂની પેઢીઓ છે, એ લોકો પાસેથી જ ખરીદવું જોઈએ. દાખલા તરીકે ઘણી વખત છે ને હમણાં છેતરાવાના કિસ્સાઓ થઈ જતા હોય છે, સોના નકલી સોનું પધરાવી દીધું અથવા તો એ વિશે આપ દર્શકોને ખાસ શું સૂચન કરશો?
હા હા હા. સૌથી બેસ્ટ તો પોતાના જૂના સોની પાસે જઈને ખરીદી કરવું ને એ સારું જ છે.
જી
બીજી વસ્તુ તો આ તો શું છે કે ક્યાંક જ એવું વસ્તુ બનતો હોય કે ડુપ્લિકેટ કે મેળવણી વાળું વસ્તુ, બાકી 99% ક્યાંય તમને આ વસ્તુ હવે શક્ય જ નથી.
જી જી, ધન્યવાદ.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.